હાલો, રામ રામ ને સીતારામ જઈ તો કેમ છો બધા મજામાં? તો અમે તો મજામાં જ હે. તો આજે હા કસુંબી કાપવાનું છે, ટ્રેક્ટર આગળ આવેલું છે, વાહ કસુંબી કાપી છે. આ કરવું છે. રૂપી રૂપી કાપે નાખે કસુંબી. ટૂંકમાં હા કરવું ફરી એટલે કાપે નાખે અહીંયા. હા, ભેગું ચાલુ હો. હવે આગળ તમે Israel ની ખેતીવાડીની ટેકનોલોજી, આવી ટેકનોલોજી છે Israel ની. હવે આગળ તમે હા ભૂકો કરી જાય. ને એમ લોકો પછી આ વાહે થુમડામણ ને હોય ને એ બધા ઉપાડે ઉપાડે ને લાઈનો ચોખ્ખી કરી જાય. થુમડામાં ઉપાડે ને લાઈનો ચોખ્ખું કરી નાખીએ. આમાં પાછી સોંપવાની છે કસુંબી. કમ્પ્લીટ એકદમ ચોખ્ખા કરે ખેતરું, પછી સોંપવાની છે કસુંબી. આ જો અમારે વિજય મુંજો ઓઈરા
જૂનું વાવેતર પૂરું થયું મહિના દે.
હે કેમ કે મુંજો
જૂનું વાવેતર જ્યાં મહિના દિન પૂરું થયું, વરે પાછું જ્યાં ગોખા ચોખા કરી જવાના, પછી આ ગોખાઓમાં પાછી વરે સોંપવાની રીહે. આ હુકાઈ જાય ને ઠુંગડા, એ પછી આ બધું જ્યાં ટ્રેક્ટરમાં બે બાજુ સાઈડ નાખી દે, એક આ બાજુ ને આમાં ઓલી બાજુ નાખે, પછી વચમાં ટ્રેક્ટર યું આવી છે, આ બધું એમાં ભરે, પાછા નવા ભરે નવો દા. આવું છે.
આ રીતને જો આવેલું ટ્રેક્ટર આવેલું, અંદર હાકરો જેવું હતું વાહે. આ બધું આપણે રોટાવેટર ન આવે એ ટાઈપનું, ટૂંકમાં ઉપર ઉપરથી બધું કાપી નાખ્યું. હેઠથી તો હાવ હાલે ને રોટાવેટર, કે કે આમાં હેઠ આ નળિયું છે, ઉભા રહ્યો નળિયું દેખાડે તમને. પેલા પ્લાસ્ટિક છે, આ પ્લાસ્ટિક પાથરેલ છે, અને હેઠ પાછી નળિયું છે ટપકની. ક્યાં રહી મેં જોવું કાં ગઈ નળી? જ્યારે આ ટપકની નળિયું છે એટલે હાલે ને એલું રોટાવેટર. આ રીતે આ બધું ઘણી ભાંગીને ભૂકો કર્યું, એ અમારે બધું ભેગું કરવાનું છે અને આ કોરા બાકી છે.
આવું કામકાજ છે અમારા Israelમાં. તો ચેનલની લાઈક, શેર ને subscribe કરતા રહીજો, એટલે Israelના ખેતીવાડીના અવનવા તમને વિડીયાની માહિતી મળતી રહે ખેતીવાડી વિશે. હા, અમારે બધા માટીઓ, એક માટી અમારા જયું ને
કાલે જરા કાલુનું વહેમું.
એની જરાક હરખું નતા જ. તો હાલો પછી મળ્યા પાછા. ના આગળ આ પૂરું બધું અમલી સરતી જાય. હા, આવી ટેકનોલોજી છે Israel વાળા પાસે. હાલો, ટ્રેક્ટર વાળા લીધું પાછું. હવે હા, લાઈનમાં આ કરું છે તે. હાલો, અમારે ડ્રાઈવર ભાઈ આવે. આવી. હાલો, તો હવે વર્ગે જઈએ ઘડીક કામકાજમાં. વિજય ને વર્ગે ગયા મૂંઝો. હાલો, હું વિડીયો બનાવતો તો હવે હું વર્ગે જાઉં. હાલો, તો આગળ ટ્રેક્ટર હાલે ગયું. આ રીતે લાઈનો કરી હોય મેં શોખ્યું જોવો હગો તમે.
એકદમ ક્લીન. એમાં પાછું વાવેતર કરવાનું થશે, સોંપવાનું થશે, હજી વાર લાગશે. આ લાઈનનું ત્રણ કરી નાખ્યું, ઉપાડે નાખ્યું, એમાં સુધી દેખાય ના સુધી. આ બાજુ કામ ચાલુ છે અમારું. જો વિજય ની તારે થાકે ગયો વિજય?
બેઠા
હા થાકે ગયો. હા, કામ ચાલુ છે ધીરે ધીરે.
આ જીન નીન ટીન હે કોઈ મારે ધ્યાન રાખવાનું હે નહીં ધ્યાન. પૂરું ખાવું હોય તો પાંચ મિનિટ પૂરો ખાઈ લઈએ, નકર તમે બટા જટું બોલતી હોય.
ગરમી બહુ છે આજ. સવાર સવારમાં પવન ન હોય, કામ હોય એવું. આવો બગીચા છે કેરીઓ, આંબા
ફરતા ખેતર ને ફરતા શેરી કોર આંબા હે, ઠુમરો મારી દેખાય બધું.
આંબા છે, આંબા તમને જાય દેખાય ના સુધી.
અલગ અલગ વેરાયટી,
યાર યાર ઝૂમ કરીને દેખાડા હું તમને. આ કેરીઓના બગીચા એક આ બાજુ છે, ચાલો રાખો.
રાજા કેરી, કેસર કેરી, મુરબાની.
એક આ બાજુ છે કેરીઓનો બગીચો, આંબા. એના તને જ જાતો પાછી ઝૂમ કરીને દેખાડતા. આવું કામ છે અમારું.
બાજુમાં કોબીનું વાવેતર કર્યું.
કોબી નહીં દેખાય, એ પેલું ઝીણું ઝીણું દેખાય ને એમાં કોબી સોંપી.
પંદર દીમાં ફાલ ઉતારવાની થઈ ગયા છે.
હાલો હજી અમારે બધું બાકી છે, ધીરે ધીરે વળગી ગયા એટલે પૂરું થતું થાય. આ રીતે ઉપાડવાના છે. કારણ કે જો મૂંઝો ઉપાડે
ઉપાડવાનું તો એટલે વહીમાં ન લાગે.
આ રીતે તે ઓલા અનાનસ નતા ઉપાડ્યા, એ રીતે ઉપાડવાનું કામ હાલે.
એ રીતના કસુંબી અટાણ સુધી વીણતા હતા ને એ ઉપાડીએ.
આમ કઈ છે નહીં, ઉપર ઓલું ટ્રેક્ટર હાલે ગયું, ઉપર ઉપર અડધા કાપે નાખે, આ થુંબડા ઉપાડે ઉપાડે નાખતું જવાનું છે લાઈનમાં.
થુંગડા ખાલી ધીરે ધીરે દોરાવા અડગલ હોય. આપણી આપણી દેહી ભાષામાં કહીએ તો હાવ તકલાબી હોય, અડ્યા ભેગું ઉપડી જાય.
આ તો કઈ કાં ઉપડે છે એમાં જે પેલું વૈસારા ખડ છે ને એ જરાક ને ઉપડતું, એ કેવું આવે ઉપાડવામાં.
એટલા એટલા થોડિયા હોય ખાલી જાય ધીરે ધીરે ખાલી અડલ હોય.
એમાં કઈ છે નહીં, એમાં કઈ બહુ છે નહીં. એ કોરા ઉપડે જાય.
જા જા ખડ હે ને, ખડમાં જરાક બર કરવું પડે.
આ ખડ છે ને એ જરાક મજબૂત છે, એ ઉપાડવામાં જરાક વાર લાગે, મજબૂત છે.
ખડ પાકે ગયું મહિનો દી,
બાકી આ તો થુંબડું ત્યાં અડ્યા ભેગું ઉપડે જાય.
ખડ મહિનો દી થયા પાણી પીએ તો
જો એ હા હા વીજી ઉપડે જાય.
આ પાછા ગોખા હે એમાં પાછી સોંપે દેવાની પંદર વીસ દીમાં ખેતર જડ
અહીં ને એ ગોખામાં પાછી સોંપવાની છે.
આ ગોખા હે એક એક ફૂટ કેવા પણ કે રામ જાણે લગભગ એક એક ફૂટે જી છે.
ના એટલે એટલે ગાડે પાછી સોંપણી કરવાની છે.
પંદર વીસ દીમાં થોડુંક ખેતર સુકાઈ જાય, કોરું થઈ જાય એટલે બે દી પાણી છોડે, ખેતર ભીંજવે, પછી વરે પાછા રોપડા સોંપી દેવાના. કે ઇન્ડિયામાં મરચી સોંપીએ એ રીતના. એ પાછું
આપણે કે ડુંગળીના રોપની સોંપીએ એ રીતે.
પંદર વીસ દીમાં પાંચ નો વીસ દીમાં તો વીણી આવવાની ચાલુ થઈ જાય. ચાલુ થઈ જાય. હા, એટલે વધે એટલી તો હાવ કઈ કયું ખાતર વાપરતા હોય વિજય.
દવાઈઓ બહુ એવી વાપરે ને એમાં વૈધ એવી કરે, ફાલ ટૂંકમાં આપણા કરતા વહેલો આવી જાય.
ના, અમે દોઢ દોઢ પૂણા બે મહિના પહેલા સોંપી હતી. પૂણા બે મહિનામાં પૂરેપૂરી સિઝન લઈ લીધી. નટાણે જો પાછું ઉપાડવા માંડ્યા.